હેલો ગાઈસ, આજે વહેલા ઉઠી ગયા છે બધા. ધ્રુવભાઈ જવાનું છે સ્કૂલે. અમારે આજે શનિવાર છે, જવાનું છે દાદાના દર્શન કરવા. તો બધા ફટાફટ ઉઠી ગયા છે. જોયું, કેકડા બેન જશે હવે નાવા. પાણી ગરમ થાય છે બારે, તો બધાને ફટાફટ બહારથી પાણી અંદર નાખી દઈએ, તો જાય ફટાફટ નાવા. તો તમને દાદાના દર્શન થાય તમને બતાવીએ, બરોબર છે? તો હાલ તો અત્યારે તૈયાર થઈ જઈએ નાહી ધોઈ. ભાઈ, અમાર ધ્રુવભાઈ સ્કૂલે ગયા તો દરવાજા ખુલ્યા ભેગા અંદર આવી ગયું. એને ટાઢ કેટલી લાગતી હશે. તો આપણે હે ને પાણી બહાર જોઈ લઈએ, પાણી ગરમ થઈ ગયું. આખો દાડો ઉગી ગયો યાર. પાણી ગરમ થઈ ગયું છે મસ્ત મજાનું. આપણે લઈ નાહી લઈએ. થઈ ગયું ગરમ ભાઈ. હાલો નાહી લઈએ. બહારનો નજારો જો કોઈ દેખાય? કોઈ ના દેખાય મારા ભાઈ. ઓય, તું હવે સાઈડમાં બે હાલ ને, નાવા જાવ મારે. કેકડા બેન. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. થઈ ગયા છીએ આપણે તૈયાર. હવે જઈએ છીએ આપણે મહેમાનો નાસ્તો દઈને ચા પી જવાનું છે મંદિરે. તો બન્યા રહો તમે લોકો વિડીયોમાં. ફાઇનલી સૂર્યદાદાને જળ ચડાવી દીધું છે અને મહેમાનોને નાસ્તો દઈ દીધો છે. ફટાફટ મહેમાનો આવી ગયા, જુઓ તો દેખાય. તો ફટાફટ આપણે ચા નાસ્તો કરી લઈએ અને જઈએ નીચે. આપણે પણ નીચે આવી ગયા છે અને આ લોકોને દીવાબત્તી ધૂપ. જો તો કેકડા બેન શું કરે છે. તો ફટાફટ ચા ગરમ છે આપણી કે નહીં? જય માતાજી. ચલો, ચા જ ખાલી પીવાની છે આપણે, શનિવાર છે તો ચા આવશે તો પી લઈએ. હાલો ફટાફટ, ત્યાં સુધી આપણે સમાચાર જોઈ લઈએ. કેકડા બેનને જવાનું છે ટ્યુશને મૂકવા, ટ્યુશન મૂકીને પછી દુકાને. એટલે ઠંડીમાં દોડા દોડ છે આજે, તો દોડી મજા આવશે. કેકડાબેનનું ટ્યુશન આવી ગયું છે, એની બેનપણી આવી ગઈ છે. ચલા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મળીએ આપણે દુકાને.
પિતૃને પાણી દેવાનું છે, દીવો કરવાનો છે. લાંભેલ હનુમાન દાદાના મંદિરે દર્શન કરી લીધા છે. ફાઇનલી મંદિરે જઈને દર્શન કરી આવ્યા અને ઘરે આવી ગયા છીએ. ચા પી લીધી છે, કેમ કે શનિવાર હતો એટલે કે ખાવાનું હોય નહીં. આ લોકોને પોતું બોતું થઈ ગયું છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.